પશુ સંશોધન કેન્દ્ર, કામધેનુ યુનિવર્સિટી, સરદારકૃષિનગરની સિદ્ધિઓ. પશુપાલન ક્ષેત્રે કાંકરેજ ગાય અને મહેસાણી ભેંસને કારણે ઉત્તર ગુજરાત સમગ્ર ભારતમાં પ્રખ્યાત બનેલ છે. પશુ સંશોધન કેન્દ્રની સ્થાપના વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં ગુજરાત કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવેલ હતી. આ કેન્દ્રનો મુખ્ય ઉદ્દેશ ઉત્તર ગુજરાતની પશુ ઓલાદો જેવી કે કાંકરેજ ગાય, મહેસાણી ભેંસ તથા પાટણવાડી ઘેટાના સંરક્ષણ અને સંવર્ધનનો હતો. કેન્દ્ર ખાતે પશુઓને સંલગ્ન સંશોધન, શિક્ષણ અને વિસ્તરણ જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. પશુ સંશોધન કેન્દ્ર હાલ વર્ષ બે હજાર ત્રેવીસથી કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત કાર્યરત છે. પશુ સંશોધન કેન્દ્ર ખાતે આશરે છસોથી સાતસો જેટલી વિવિધ વયની કાંકરેજ ગાયો અને મહેસાણી ભેંસોની તથા બસો જેટલા મહેસાણી ઓલાદના બકરાની જાળવણી કરવામાં આવે છે. છેલ્લા પિસ્તાલીસ વર્ષમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી સંવર્ધન, માવજત તેમજ ઉત્તમ આહાર અને સંશોધન થકી કાંકરેજ ગાય તેમજ મહેસાણી ભેંસની સારી ઉત્પાદન ક્ષમતા ધરાવતી ઓલાદ તૈયાર કરાયેલ છે. પશુ સંશોધન કેન્દ્ર, કામધેનુ યુનિવર્સિટી દ્વારા વિવિધ યોજનાઓ અંતર્ગત મહત્વપૂર્ણ કામગીરીઓ હાથ ધરવામાં આવી છે, જેમાં વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં ઘેટામાં ફાઇન વૂલ પ્રોજેક્ટ અંતર્ગત રામ બુલેટ તથા મેરીનો ઘેટા સાથે પાટણવાડી ઘેટાને સંવર્ધન કરી ફાઇન વૂલ ઉત્પાદન, વર્ષ બે હજાર આઠમાં આર કે વી વાય અંતર્ગત કાંકરેજ ઓલાદ સુધારણા યોજના, વર્ષ બે હજાર દસમાં આઈસીએઆર અંતર્ગત હર્ડ પ્રોજની ટેસ્ટિંગ યોજના, પશુઓમાં ઉત્પાદન, આહાર અને સંવર્ધનને લગતી સંશોધન પ્રવૃત્તિઓ, કાંકરેજ ગાય, મહેસાણી ભેંસ તેમજ બન્ની ભેંસ ઓલાદની જાળવણી અને આનુવંશિક સુધારણા, ગુજરાતની વિવિધ વેટરનરી તેમજ ડિપ્લોમા કોલેજોના વિદ્યાર્થીઓની તાલીમ અને સંશોધનો, કૃષિ વિજ્ઞાન, ગ્રામીણ વિજ્ઞાન સ્નાતક અને અનુસ્નાતક વિદ્યાર્થીઓ અને પશુધન નિરીક્ષકોના માટે તાલીમ, શિક્ષણ અને સંશોધનના કેન્દ્ર તરીકે પણ હાલ કાર્યરત છે. હજારો ખેડૂતો, પશુપાલકો, પશુપ્રેમીઓ અને વિવિધ ક્ષેત્રોના અધિકારીઓ આ કેન્દ્રની અવારનવાર મુલાકાત લે છે અને માહિતીનું આદાન પ્રદાન કરે છે. કાંકરેજ ગાય અને મહેસાણી ભેંસની ઉત્તમ ઓલાદ સુધારણા થકી ઉત્તર ગુજરાતના પશુપાલકોની આજીવિકાની સુરક્ષા અને સામાજિક આર્થિક સ્થિરતામાં સુધારો કરવો એ પશુ સંશોધન કેન્દ્રનો મુખ્ય હેતુ છે. પશુ સંશોધન કેન્દ્ર સરદારકૃષિનગરની મુખ્ય કામગીરીઓ.
કાંકરેજ ગાય, મહેસાણી અને બન્ની ભેંસની ઓલાદોનું સંરક્ષણ. કાંકરેજ ગાય તથા મહેસાણી ભેંસમાં પસંદગીયુક્ત સંવર્ધન દ્વારા આનુવંશિક સુધારણા. કાંકરેજ ઓલાદમાં સંતતિ પરીક્ષણ દ્વારા ઝડપી ઓલાદ સુધારણા. કાંકરેજ ગાયો અને મહેસાણી ભેંસોના શ્રેષ્ઠ એટલે કે એલીટ ધણની સ્થાપના. ઓલાદ સુધારણા માટે ઉચ્ચ વંશાવલી રેકોર્ડવાળા સાંઢ, મહેસાણી અને બન્ની પાડા અને તેના બીજદાનના ડોઝ નજીવા દરે પશુપાલકોને તેમની ઓલાદ સુધારણા અર્થે ઉપલબ્ધ કરાવવા. ઘાસચારાની ઉત્પાદકતામાં વધારો કરી શ્રેષ્ઠ પશુ આહાર વ્યવસ્થાપન. જમીન સુધારણા માટે શ્રેષ્ઠતમ છાણિયા અને કમ્પોસ્ટ ખાતરો તૈયાર કરવા. પશુધન ઉત્પાદન વૃદ્ધિ સાથે વૈજ્ઞાનિક પશુપાલન પદ્ધતિઓનું પશુપાલકો સુધી હસ્તાંતરણ. સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ માટે પ્રાયોગિક તાલીમ અને અભ્યાસ. અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ દ્વારા હાથ ધરવામાં આવેલ વિવિધ પ્રોજેક્ટો માટેના સંશોધન માટે વિવિધ સુવિધાઓ પૂરી પાડવી. આ કેન્દ્ર પાસે ચાલીસ હેક્ટર ખેતીલાયક જમીન છે, જેમાં મકાઈ, જુવાર, નેપિયર, બાજરા, રજકો, ઓટ, ચિકોરી અને રજકા બાજરી વગેરે જેવા મુખ્ય ચારા પાકો ઉગાડવામાં આવે છે અને કેન્દ્ર ખાતેના પશુઓને પશુ આહારમાં લીલા ચારા તરીકે આપવામાં આવે છે. આ ઉપરાંત કેન્દ્ર ખાતે વર્મી કમ્પોસ્ટ યુનિટ મારફતે વર્મી કમ્પોસ્ટ ખાતર તેમજ પ્રાકૃતિક ખેતી માટે ઘન જીવામૃત ખાતર તૈયાર કરી આજુબાજુના ખેડૂતોને નજીવા દરે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિનગરની માળખાગત સુવિધાઓ. પંદર હેક્ટર જમીનમાં બનેલ પશુ સંશોધન કેન્દ્ર. ગાય, ભેંસ અને બકરા માટેના અલગ પચીસ શેડની વ્યવસ્થા. દુધાળ ગાય અને ભેંસના દોહન માટે આધુનિક મિલ્કિંગ પાર્લર. ચાલીસ સાંઢ રાખવા માટે બુલ શેડ. સીમેન પ્રોસેસિંગ પ્રયોગશાળા. છ હજાર લીટર ક્ષમતા ધરાવતી પ્રવાહી નાઇટ્રોજન ટાંકી. લીલા અને સૂકા ચારા માટે અલગથી ચાફિંગ યુનિટ. પશુ આહાર પરીક્ષણ માટે પશુ પોષણ લેબોરેટરી. દાણ અને મિનરલ મિક્સચર બનાવવા માટે ફીડ મિલ યુનિટ. સૂકા ચારા અને દાણાના સંગ્રહ માટે પાંચ સ્ટોરેજ ગોડાઉન. વેટરનરી ડિસ્પેન્સરી. પંચ્યાસી ક્યુબિક મીટરના બે બાયોગેસ યુનિટ. સાયલેજ બનાવવા માટે ટ્રેન્ચ સાયલો પીટ. પશુઓના ઉત્પાદન અને બ્રીડિંગને લગતા ડેટા કીપિંગ સોફ્ટવેર. પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિનગરના ક્ષેત્રીય કાર્યક્રમો. વર્ષ બે હજાર દસમાં કાંકરેજ ઓલાદમાં ક્ષેત્રીય કક્ષાએ સંતતિ પરીક્ષણ યોજના અમલમાં મૂકવામાં આવી, જેમાં ક્ષેત્રીય કક્ષાએ ખેડૂતોના ઘરે મૂલ્યવાન કાંકરેજ જાતિના સંરક્ષણ અને આનુવંશિક સુધારણાની શરૂઆત કરવામાં આવી.
સિમેન પ્રોસેસિંગ પ્રયોગશાળા અને બુલ શેડની સ્થાપના દ્વારા ઉચ્ચ કોટીના સાંઢના બીજનો સંગ્રહ અને જાળવણી પણ શરૂ કરવામાં આવી. આમ ઉચ્ચ વંશાવલીના કાંકરેજ સાંઢના કુલ દોઢ લાખ ડોઝ હાલમાં બીજદાન માટે સાચવવામાં આવ્યા. ઉચ્ચ ઓલાદની ગાયો અને સિદ્ધ સાંઢના નામાંકિત સંવર્ધનમાંથી જન્મેલા સાંઢની field progeny testing data recording units અંતર્ગત પશુપાલકો માટે સંતતિ પરીક્ષણ યોજના હાથ ધરવામાં આવેલ. સાંઢના આનુવંશિક વિશ્લેષણ માટે ડેટા એકત્રિત કરી અને પ્રૂવન બુલના બીજદાનના બહોળા ઉપયોગ થકી ભવિષ્યમાં ઝડપી ઓલાદ સુધારણા તેમજ દૂધ ઉત્પાદનમાં વધારો કરવાની યોજના શરૂ કરવામાં આવી. આ યોજના શરૂ કરવા માટે ચોસઠ ગામોને આવરી લેતા કુલ તેર કૃત્રિમ બીજદાન કેન્દ્રોની પસંદગી કરવામાં આવેલ છે. આ પ્રોજેક્ટમાં લગભગ પાંચ હજાર બસો ખેડૂતો અને છ હજાર બસો કાંકરેજ ગાયોને આવરી લેવામાં આવેલ છે. પશુ સંશોધન કેન્દ્ર સરદાર કૃષિનગરની ભાવિ યોજનાઓ અને કાર્યક્રમો. મહેસાણા ભેંસની જાતિમાં સંતતિ પરીક્ષણ દ્વારા સંરક્ષણ અને આનુવંશિક સુધારણા. સંતતિ પરીક્ષણ દ્વારા બન્ની ભેંસની જાતિમાં સંરક્ષણ અને આનુવંશિક સુધારણા. Associated Kankrej herd progeny testing પ્રોગ્રામનું વિસ્તરણ. ભ્રૂણ પ્રત્યારોપણ પદ્ધતિનો ઉપયોગ કરી સારી ઉત્પાદન ક્ષમતા ધરાવતી ગાયોના બચ્ચા ઉત્પન્ન કરવા. પશુ સંશોધન કેન્દ્ર સરદારકૃષિનગર દ્વારા મેળવેલ નોંધપાત્ર સિદ્ધિઓ. કાંકરેજ ઓલાદના સંવર્ધન દ્વારા વધુ દૂધ ઉત્પાદન, વધુ ભાર વહન, વધુ રોગ પ્રતિરોધક અને ગરમ આબોહવા સાથે અનુકૂળતા. દુધાળ પશુ દીઠ દૂધની ઉપજ ત્રણ ગણી એટલે કે ઓગણીસો ઇઠ્યોતેરથી પંચ્યાસીમાં નવસો સિત્યોતેર લીટર હતી, જે વધીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ હજારથી બત્રીસો પચાસ લીટર પ્રતિ વેતર સુધી પહોંચેલ છે. દુધાળ દિવસો વધારવાના પ્રયાસ દ્વારા ઓગણીસો ઇઠ્યોતેરથી પંચ્યાસીમાં દુધાળ દિવસો બસો પચીસ દિવસ હતા, તે બે હજાર ચોવીસમાં ત્રણસો પાંચથી ત્રણસો દસ દુધાળ દિવસમાં સુધારો. વસુકેલ સમયગાળાના દિવસોમાં નોંધપાત્ર ઘટાડા દ્વારા ઓગણીસો ઇઠ્યોતેરથી પંચ્યાસી જે એકસો પચાસથી બસો દિવસ હતો તે બે હજાર ચોવીસમાં સોથી એકસો વીસ દિવસ સુધી ઘટાડેલ છે. કાંકરેજ ગાયોમાં બે વિયાણ વચ્ચેનો સમયગાળો સોળથી સત્તર મહિના હતો, જે ઘટાડીને ચૌદથી પંદર મહિના સુધી પહોંચાડેલ છે. કાંકરેજ ગાયમાં પ્રથમ વિયાણની ઉંમર પચાસ મહિના જેટલી હતી, તેને ઘટાડીને ઓગણચાલીસ મહિના કરેલ છે. દુધાળ પશુનું સરેરાશ દૂધ ઉત્પાદન એટલે કે વેટ એવરેજ અને ધણનું સરેરાશ દૂધ ઉત્પાદન એટલે હર્ડ એવરેજ પણ સુધરી છે, જેમાં દુધાળ પશુની સરેરાશ સાતથી આઠ અને ધણની સરેરાશ ચારથી પાંચ લીટર દૂધની થયેલ છે. કુલ ગાયોમાંથી એંશી ટકા જેટલી દુધાળ ગાયો વેતર દરમિયાન બે હજાર લીટરથી પણ વધુ દૂધ ઉત્પન્ન કરે છે.
સૌથી વધુ દૂધ ઉત્પાદનનો રેકોર્ડ ત્રણસો પાંચ દિવસમાં પાંચ હજાર ચારસો પંદર લીટરનો નોંધાયેલ છે. આ જ ગાયે જીવન પર્યંત લગભગ છેતાલીસ હજાર લીટર દૂધ આપેલું છે અને દૈનિક મહત્તમ છવ્વીસ લીટર દૂધ ઉત્પાદન આપેલ છે. છેલ્લા ચાલીસ વર્ષ દરમિયાન કાંકરેજ ઓલાદની ગાયે સાબિત કર્યું છે કે તેમાં સહનશીલતા, રોગ પ્રતિકાર શક્તિ, વધુ ગર્ભધારણ દર અને ખાસ કરીને ઉનાળાના મહિનાઓમાં સંકર જાતિની ગાયોની સરખામણીમાં દૂધ ઉત્પાદન જાળવી રાખવા જેવા ગુણો હોય તે સંકર ગાય કરતાં શ્રેષ્ઠ છે. પશુ સંશોધન કેન્દ્ર સરદારકૃષિનગર ખાતે મહેસાણી ભેંસમાં સંશોધનની ઉમદા કામગીરી થઈ રહેલ છે. પરિણામ સ્વરૂપે મહેસાણી ભેંસમાં સાતત્યપૂર્ણ પ્રજનન દ્વારા વધુ દૂધ ઉત્પાદન મળેલ છે. મહેસાણી ભેંસની દૂધની ઉપજ ઓગણીસો ઇઠ્યોતેરથી પંચ્યાસીમાં એક હજાર ત્રણસો ચૌદ લીટર હતી, જે વધીને બે હજાર ચોવીસમાં બે હજારથી બાવીસો લીટર થયેલ. મહેસાણી ભેંસના વસુકેલ દિવસોમાં નોંધપાત્ર ઘટાડો થતાં તે એકસો અડતાલીસ દિવસથી ઘટી એકસો ચાર દિવસ સુધી નોંધાયેલ. મહેસાણી ભેંસના બે વિયાણ વચ્ચેનો ગાળો લગભગ વીસ મહિનાથી ઘટીને તેર મહિના સુધી સ્થિર થયેલ. મહેસાણી દુધાળ ભેંસોની વેટ એવરેજ અને હર્ડ એવરેજમાં પણ સુધારો થયો છે. વર્તમાન દુધાળ ભેંસોની સરેરાશ છ થી આઠ લીટર અને ધણની સરેરાશ ચારથી પાંચ લીટર થયેલ. મહેસાણી ભેંસ દ્વારા સૌથી વધુ ત્રણસો પાંચ દિવસ દરમિયાન ચાર હજાર ચારસો લીટર દૂધનું ઉત્પાદન કર્યું છે, જેનું દૈનિક દૂધ ઉત્પાદન બાવીસ પોઈન્ટ શૂન્ય નવ લીટર નોંધાયેલ. પશુ સંશોધન કેન્દ્ર સરદારકૃષિનગર ખાતે કાંકરેજ ગાય અને મહેસાણી ભેંસમાં ઉત્પાદન અને પ્રજનન લક્ષણોની સરખામણી પર એક નજર કરીએ.
પશુ સંશોધન કેન્દ્રની સ્થાપના ઓગણીસો અઠ્યોતેરમાં થઈ હતી. એની અંદર મુખ્ય ઉદ્દેશ હતા કે ઉત્તર ગુજરાતની જે ગાય અને ભેંસની બ્રીડ છે એને સાચવણી કરવી અને એનું ઉત્પાદનમાં વધારો કરવો. તો અત્યારે આ કેન્દ્ર મુખ્યત્વે ત્રણ પ્રવૃત્તિ કરે છે: શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ. શિક્ષણની અંદર જોઈએ તો જે વેટરનરી કોલેજના સ્ટુડન્ટો છે એનું પ્રેક્ટિકલ જ્ઞાન માટે અહીંયા ઇન્ટર્નશીપ માટે આવે છે. એ સિવાય જે પીજી કરતા હોય વિદ્યાર્થીઓ અત્રે એના સંશોધન માટે પણ આવે છે અને બીઆરએસના સ્ટુડન્ટો ઇન્ટર્નશીપમાં આવે છે. એ સિવાય જોઈએ વિસ્તરણની પ્રવૃત્તિમાં જોઈએ આખા ગુજરાત તેમજ આખા દેશમાંથી ઘણા ખેડૂતો અત્રેની મુલાકાતે આવે છે. સંશોધનની વાત કરું તો ઓગણીસો અઠ્યોતેરમાં ગાયનું વેતરનું દૂધ ઉત્પાદન નવસો સત્યોતેર લીટર હતું. એમાંથી સારા આખલાથી બ્રીડિંગ કરીને અત્યારે અમે બત્રીસો ને પચાસ લીટર એક વેતરનું સરેરાશ દૂધ ઉત્પાદન સુધી પહોંચ્યા છે. સારા આખલાના સિમેન્ટ ડોઝ પશુપાલકોને મળી રહે એના માટે અમે સિમેન્ટ ડોઝ પણ અત્યારે નજીવા દરે અત્રેથી કાંકરેજ અને તેમજ મહેસાણી ભેંસના સિમેન્ટ ડોઝ પણ વિતરણ કરવામાં આવે છે, જે અત્યારે પૂરા ભારતની અંદર આ સિમેન્ટ ડોઝની વધારેમાં વધારે ડિમાન્ડ છે.
આમ, પશુ સંશોધન કેન્દ્ર સરદારકૃષિનગર દ્વારા ઉત્તર ગુજરાતના પશુપાલકો માટે કાંકરેજ ગાય, મહેસાણા અને બન્ની ભેંસના શ્રેષ્ઠ જર્મ પ્લાઝમનું સંરક્ષણ, સુધારણા અને પ્રચાર પ્રસાર માટે સદાય અગ્રેસર છે અને તેનો મુખ્ય આશય ખેડૂતો અને પશુપાલકોને પશુપાલનની સુધારેલી અદ્યતન ટેકનોલોજીના જ્ઞાન સાથે સમૃદ્ધ કરવાનો છે. ચાલો, આપણે સૌ સાથે મળી પશુ સંશોધન કેન્દ્ર સરદારકૃષિનગરની પ્રવૃત્તિને બિરદાવી અને થયેલ સંશોધન, શિક્ષણ અને વિસ્તરણની કામગીરીને પ્રોત્સાહન આપીએ.